જય શ્રી હરિ વિષ્ણુ. મિત્રો, આજે અમે તમને દુઃખ અને દરિદ્રતાનો નાશ કરનાર ભગવાન શ્રી હરિ વિષ્ણુની ખૂબ જ પવિત્ર કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જેનું વર્ણન વિષ્ણુ પુરાણમાં પણ કરવામાં આવ્યું છે અને કહેવાય છે કે જે કોઈ આ કથાને શરૂઆતથી અંત સુધી સાચા હૃદયથી સાંભળે છે તો તેના ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવે અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ કથા સાંભળ્યા પછી બીમાર વ્યક્તિને તેના તમામ રોગોમાંથી મુક્તિ મળી જાય છે અને સાથે આ કથાના માધ્યમથી એ પણ જણાવીશું કે શ્રાવણ માસમાં તુલસીને પાણી આપવાથી કયું પુણ્ય મળે છે. તો તમે બધાએ આ કથા આરંભથી અંત સુધી સાંભળવી જોઈએ અને જો કોઈ વ્યક્તિ આ કલ્યાણકારી કથા સાંભળે તો તેમની ભક્તિ ભગવાન વિષ્ણુમાં લક્ષ્મી પ્રત્યે છે. પ્રિય મિત્રો, જો તમે બધાને વિડિયો પસંદ આવે તો લાઈક અને કમેન્ટમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. ચાલો મિત્રો, આ પવિત્ર વાર્તા શરૂ કરીએ. એક વખત ભગવાન વિષ્ણુ વિષ્ણુના પુણ્યશીલ અને સુશીલ નામના બે પાર્ષદો ભગવાન વિષ્ણુને પૂછવા લાગે છે, હે ભગવાન, અમે તમારા ઘણા ભક્તોને પૃથ્વી જગતમાંથી વૈકુંઠમાં દિવ્ય વિમાનોમાં બેસાડીને લાવ્યા છે. તમારા અનન્ય ભક્તજન છે જેઓ દરરોજ તમારી પૂજા અર્ચના કરે છે અને તમને તમામ પ્રકારના પ્રસાદ ચઢાવે છે, તેથી જ બધા વૈકુંઠમાં જાય છે. પણ હે પ્રભુ, અમારા મનમાં એક સંશય છે જે અમે તમને પૂછવા માંગીએ છીએ. ભગવાન વિષ્ણુ હસતા હસતા કહે છે, હે પાર્ષદો, એ કઈ શંકા છે જે તમને બંનેને પરેશાન કરી રહી છે? તમારા મનમાં જે પણ શંકા હોય તો જરા પણ ખચકાટ વગર પૂછો, હું ચોક્કસપણે તમારી શંકાનું નિરાકરણ કરીશ. પાર્ષદ કહેવા માંડે છે, હે ભગવાન, આજે અમે એક બ્રાહ્મણને વિમાનમાં વૈકુંઠ લોકમાં લઈ આવ્યા છીએ. તે બ્રાહ્મણે ક્યારેય તમારી ધાર્મિક વિધિ વિધાનથી પૂજા પણ કરી નથી કે તેણે ક્યારેય એકાદશીનું વ્રત કર્યું ન હતું. તેમ છતાં તમે તે બ્રાહ્મણને વૈકુંઠ લોકમાં લાવવાનું કેમ કહ્યું? તે બ્રાહ્મણે શું કામ કર્યું છે? કૃપા કરીને અમને કહો, અમને તે બ્રાહ્મણના મહાન ગુણ વિશે જાણવામાં રસ છે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે પાર્ષદો, તમે માનવ જગતના કલ્યાણ માટે અતિ ઉત્તમ પ્રશ્નો પૂછ્યો છે. બ્રાહ્મણને વિષ્ણુ લોકમાં જવાનો ચોક્કસ અધિકાર હતો, તેથી જ અમે તમને બંનેને વૈકુંઠ લોકમાં લાવવાનો આદેશ આપ્યો હતો. તમારી શંકા દૂર કરવા માટે તમને એ બ્રાહ્મણની વાર્તા સંભળાવું છું. આ કથા દ્વારા તમને તમારા બધા પ્રશ્નોના ઉત્તર મળી જશે, એટલા માટે તમારે બંને એ આ કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. જે કોઈ વ્યક્તિ આ કથા સાંભળે છે તેના બધા પાપો નાશ પામે છે અને તેને વૈકુંઠ લોકની પ્રાપ્તિ પણ થાય છે. હે ભગવાન, અમે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે અમને તમારા મુખેથી આ વાર્તા સાંભળવા મળી રહી છે. કૃપા કરીને અમને તે વાર્તા કહો, અમે એકાગ્ર ચિત્તે આ વાર્તા સાંભળીશું. પછી ભગવાન વિષ્ણુ વાર્તા કહેવાનું શરૂ કરે છે. પ્રાચીન કાળમાં કાંચીપુરા ચોલ નામની એક ચક્રવર્તી સમ્રાટ રાજ કરતા હતા. તેમના તાબા હેઠળના તમામ દેશો ચોલના નામથી પ્રખ્યાત હતા. મહારાજ ચોલાએ આ દુનિયા પર રાજ કર્યું હતું. તેના રાજ્યમાં કોઈ પણ મનુષ્ય ગરીબ, દુઃખી કે બીમાર ન રહ્યો. બધા જ તેની પ્રજા અત્યંત સંતુષ્ટ અને ભાગ્યશાળી હતી. મહારાજ ચોલાએ એટલા બધા યજ્ઞો કર્યા હતા કે જેની ગણતરી કરી શકાય તેમ નથી. તેમણે તામ્રપર્ણી નદીના કિનારે ઘણા આશ્રમો બાંધ્યા, ઋષિમુનિઓને યજ્ઞો કરવા માટે જગ્યાઓ આપી વગેરે અને ઘણા તળાવો ખોદ્યા. એક દિવસે મહારાજા ચોલ અનંત શાન નામના તીર્થ સ્થાનમાં ગયા. ત્યાં ભગવાન વિષ્ણુનું ખૂબ જ સુંદર મંદિર હતું. તે મંદિરમાં ભગવાન વિષ્ણુની ખૂબ જ સુંદર મૂર્તિ હતી. મહારાજે ભગવાન વિષ્ણુની તમામ વિધિઓ સાથે પૂજા કરી. તેમને સુંદર રત્નો અર્પણ કર્યા. માણેક, મોતી, સોનું વગેરે અનેક પ્રકારના પુષ્પોથી ભગવાનની પૂજા કરી. તેમની પૂજા કરીને તેમને પ્રણામ કરીને તે જ મંદિરમાં આસન પર બેસી ગયા. પછી થોડા સમય પછી તે મંદિરમાં એક ગરીબ બ્રાહ્મણ આવ્યો, જે તેમના જ કાંચી નગરનો નિવાસી હતો. તેના હાથમાં પૂજા સામગ્રી અને તુલસી દળ હતી. તે બ્રાહ્મણનું નામ વિષ્ણુદાસ હતું. મહારાજની નજર પેલા ગરીબ બ્રાહ્મણ પર પડી. તે બ્રાહ્મણ મંદિરમાં પ્રવેશ્યો અને ભગવાન વિષ્ણુની મૂર્તિ પાસે ગયો અને ભગવાન વિષ્ણુનું નામ લઈને તેણે ભગવાનની મૂર્તિ પર તુલસીની દળ અને મંજરી મૂકી અને તેમને વંદન કરવા લાગ્યા. મહારાજ ચોલા પહેલા ભગવાનની પૂજા કરવા માટે રૂબી અને સોનાનો ઉપયોગ કરતા. તે રત્નો તે બ્રાહ્મણના તુલસીના પાન નીચે ઢંકાઈ ગયા, જેનાથી મહારાજ ખૂબ ગુસ્સે થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, તમે જોઈ શકતા નથી, મેં વિધિ પ્રમાણે ભગવાનની પૂજા કરી છે. સોના, માણેક અને મોતીના આભૂષણોથી શણગારવામાં આવ્યા છે અને તમે મૂર્તિની સુંદરતા કેમ બગાડો છો? આ ઝાડના પાન તેના પર મૂકીને મને કહો કે તમે આવું કેમ કર્યું? મને લાગે છે કે તમે ખૂબ જ મૂર્ખ વ્યક્તિ છો. સોનાના ઘરેણાવાળી ભગવાનની મૂર્તિ કેટલી સુંદર પ્રતીત થતી હતી, પણ તમે તો પૂજા સ્થળ ગંદુ કરી નાખ્યું. તને સમજાતું નથી કે ભગવાનની પૂજા કેવી રીતે થાય છે? એવું લાગે છે કે ભગવાન વિષ્ણુની પૂજા કેવી રીતે થાય છે તે તમે જાણતા નથી, એટલે જ તમે ભગવાનની મૂર્તિને ખૂબ જ સુંદર આભૂષણોથી શણગારેલી મૂર્તિ તમે ઝાડ છોડના પાનાઓથી ઢાંકી દીધી છે. તમારા આ વિચિત્ર વર્તનથી ખૂબ જ આશ્ચર્ય થયું છે. ત્યારે તે વિષ્ણુદાસ બ્રાહ્મણ કહેવા લાગ્યા કે હે રાજા, તમને ભક્તિનો ખ્યાલ નથી, તમને તમારી સંપત્તિનું બહુ ગર્વ છે, એટલે જ તમને તુલસીના પત્રો સામાન્ય વૃક્ષના પાન લાગી રહ્યા છે. ત્યારે મહારાજ ચોલા કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, તમને શેનું ગર્વ છે? એવું લાગે છે કે તમને તમારી ભક્તિ અને જ્ઞાન પર ખૂબ ગર્વ થઈ ગયો છે. મને કહો, તમારી કેટલી ભક્તિ છે? જો તમે ભગવાનને પ્રિય હોત, જો તમારી ભક્તિથી ભગવાન પ્રસન્ન હોત તો તમે ગરીબ ન રહ્યા હોત. લાગે છે કે તમે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ક્યારેય યજ્ઞ, દાન વગેરે કર્યા નથી કર્યા, એટલા માટે તમે ગરીબ છો. ભગવાન વિષ્ણુની કૃપાથી જ હું કાંચીપુરમનો સમ્રાટ બન્યો છું અને મારી પાસે તમામ પ્રકારની ઐશ્વર્ય છે. જો તમને તમારી ભક્તિમાં એટલી જ શ્રદ્ધા હોય તો આજે જ નક્કી કરી લો. મહારાજ કહેવા લાગ્યા, અહીં હાજર તમામ બ્રાહ્મણો કાન ખોલીને સાંભળી લો, આ બ્રાહ્મણ અને મારામાંથી કોણ ભગવાન વિષ્ણુના દર્શન કરે છે? જે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરે છે અને તેમને પ્રથમ જુએ છે તે જ શ્રેષ્ઠ ભક્ત કહેવાશે. આથી સમસ્ત લોકોને ખબર પડશે કે કોની કેટલી ભક્તિ છે. પછી તે બ્રાહ્મણે મહારાજ ચોલાની શરત સ્વીકારી અને પોતાના ઘરે ગયા. ત્યારબાદ મહારાજ ચોલા પણ તેના રાજમહેલમાં ગયા. મહારાજ ચોલાએ મહર્ષિ મુદગલને બોલાવીને વિધિપૂર્વક મોટો વૈષ્ણવ યજ્ઞ કરવાનો નિર્ણય લીધો. પછી બધા ઋષિમુનિઓ અને મુદગલ ઋષિઓ પણ મહારાજના યજ્ઞમાં આવ્યા અને બધાએ સાથે મળીને વૈષ્ણવ યજ્ઞ શરૂ કર્યો. ઘણા પૈસા અને અન્ન ખર્ચ્યા, ઘણા બ્રાહ્મણોને બોલાવ્યા, ખવડાવ્યા અને દાન કર્યું. બીજી તરફ વિષ્ણુદાસ પોતાના ઘરે પણ જાય છે અને ઘરે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું શરૂ કરે છે. તેના ઘરની સામે ઘણા બધા તુલસીના છોડ છે. તે રોજ તેની કાળજી લેવા લાગે છે. તે રોજ સવારે ઉઠીને તુલસીના છોડને પાણી આપે છે અને અલગ અલગ રીતે તેનું જતન કરે છે. ગુરુવારે તે તુલસીના છોડમાં પાણી વગર કાચું ગાયનું દૂધ નાખવાનું શરૂ કરે છે. ઉઠતી વખતે બેઠેલી અને જમતી વખતે તે ભગવાન વિષ્ણુનું નામ સ્મરણ કરવા લાગ્યો. તે દરવાજા પર આવતા તમામ પ્રાણીઓની અંદર ભગવાન વિષ્ણુને જુએ છે અને તેમની સેવા કરવા લાગ્યો. પેલી બાજુ મહારાજ ચોલાએ વૈષ્ણવ યજ્ઞ, દાન, ધર્મ વગેરે દ્વારા ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું શરૂ કર્યું. વિષ્ણુદાસે પોતાના ઘરે તુલસીના છોડને જળ ચડાવીને ભગવાન વિષ્ણુની પૂજા શરૂ કરી, તેમના નામનું સ્મરણ કર્યું. થોડો સમય વીતી ગયો. એક દિવસ તેમના રોજિંદા કામમાંથી નિવૃત્ત થયા પછી વિષ્ણુદાસે ભોજન તૈયાર કર્યું અને તુલસીને જળ અર્પણ કરવા ગયા. પછી જ્યારે તેઓ ઘરની અંદર આવ્યા ત્યારે તેમણે જોયું કે કોઈએ તેમનો ખોરાક ચોરી લીધો છે. વિષ્ણુદાસે જોયું કે ઘરની અંદરથી ખોરાક ગાયબ હતો. પછી તેણે ફરીથી ભોજન બનાવ્યું નહીં, કારણ કે તેમની પાસે સાંજની પૂજા માટે સમય પૂરો થઈ રહ્યો હતો, જેના કારણે તેમની દિનચર્યા મર્યાદિત હતી. આ નિયમ તોડવામાં આવશે, તેથી જ તેઓ ભૂખ્યા રહ્યા. પછી બીજા દિવસે તેઓએ ભોજન બનાવ્યું, ઘરની અંદર તુલસીના પાન મૂકી તુલસીને પાણી આપવા ગયા. વિષ્ણુદાસ ઘરની અંદર આવ્યા ત્યારે ફરી કોઈએ તેમનો ખોરાક ચોર્યો. તેમણે જોયું કે આજે ફરી કોઈએ તેમનો ખોરાક ચોરી લીધો છે. આ રીતે સાત દિવસથી કોઈ આવીને તેનો ખોરાક ચોરી કરી રહ્યું હતું. આનાથી વિષ્ણુદાસને ખૂબ જ આશ્ચર્ય થયું. તે વિચારવા લાગ્યો કે આ કોણ છે જે રોજ આવે છે અને મારું ભોજન ચોરી લે છે? હું ત્યાગનું ક્ષેત્ર લઈને આ જંગલમાં રહું છું. હવે હું આ જગ્યા છોડી પણ શકું તેમ નથી. હું આમ કેવી રીતે ખાઈશ? રોજ ભૂખ્યા રહીને હું કેવી રીતે જીવી શકીશ? જો હું આમ જ ચાલુ રાખીશ તો મારું મૃત્યુ થઈ જશે. આજે હું જાતે બનાવેલા ખોરાકની રક્ષા કરીશ. ચાલો જોઈએ કે કોણ આવે છે. અને આ વિચારીને બ્રાહ્મણ ભોજન તૈયાર કરે છે અને ઘરમાં રાખે છે અને નજીકમાં એક જગ્યાએ સંતાઈને ઊભો રહે છે. એક પાતળો ચાંડાલ તે જગ્યાએ આવે છે અને બ્રાહ્મણ દ્વારા બનાવેલ ભોજનની ચોરી કરવા લાગે છે. તેને જોઈને બ્રાહ્મણ વિષ્ણુદાસને ખૂબ આનંદ થયો. તેના પર દયા આવી. એ ચાંડાલનું શરીર ખૂબ જ નબળું હતું. તેના ચહેરા પર નમ્રતા દેખાતી હતી. તેનું શરીર હાડકાં અને ચામડી હતા, આ સિવાય બીજું કશું જ બચ્યું ન હતું. ચાંડાલ અન્નની ચોરી કરીને જતો રહ્યો કે તરત જ વિષ્ણુદાસે કહ્યું, ઓ ભાઈ ચાંડાલ, તું ખરબચડો અને સૂકો ખોરાક કેમ ખાય છે? આ ઘી સાથે લઈ જા. બ્રાહ્મણનો અવાજ સાંભળતા જ ચાંડાલ ખૂબ જ ઝડપથી દોડવા લાગ્યો અને બેહોશ થઈ ગયો. ચાંડાલને બેભાન પડેલો જોઈને વિષ્ણુદાસ ઝડપથી તેની તરફ ચાલ્યા અને મોઢામાં પાણી રેડવા લાગ્યા. ત્યારબાદ જ્યારે તે ચાંડાલ ઊભો થયો ત્યારે બ્રાહ્મણે તેને પૂછ્યું, ઓ ભાઈ, તું કોણ છે? તને બહુ ભૂખ લાગી છે.
જો તારે ભોજન જોઈતું હોય તો તમે મને કહ્યું હોત તો મેં તને બધું જ ભોજન આપી દીધું હોત. બ્રાહ્મણની વાત સાંભળીને ચાંડાલ હસવા લાગ્યો અને પોતાનું સાચું રૂપ ધારણ કરી લીધું. તે ચાંડાલ બીજું કોઈ નહીં પણ સાક્ષાત ભગવાન વિષ્ણુ હતા. તેમના હાથમાં શંખ, ચક્ર, ગદા ધારણ કરી હતી. કટીમાં પીતાંબર, મસ્તકમાં સૂર્યના કિરણ શોભા પ્રાપ્ત કરી રહ્યા હતા. વિષ્ણુદાસને તેમના ભગવાનને સાક્ષાત તેમની સામે ઊભેલા જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું અને તેઓ વારંવાર ભગવાનને નમસ્કાર કરવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ તે બ્રાહ્મણને કહ્યું, હે વિષ્ણુદાસ, હું તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છું. તમે રોજ તુલસીની પૂજા કરી છે અને તમારા દરવાજે આવતા મહેમાનોની પૂજા કરી છે, આથી હું સંતુષ્ટ છું. હું તમારી ભક્તિથી પ્રસન્ન થઈને તમને દર્શન આપવા માટે આવ્યો છું. તમે દર્શન કરો. હવે તમે આ દિવ્ય વિમાનમાં બેસીને વૈકુંઠમાં જાઓ અને ત્યાં મારી સાથે નિવાસ કરો. આટલું કહીને ભગવાન વિષ્ણુ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. પછી તે બ્રાહ્મણ દિવ્ય વિમાનમાં બેસીને વૈકુંઠ જગતમાં જવા લાગ્યો. તે જ સમયે જ્યારે મહારાજ ચોલાએ જોયું કે વિમાનમાં એક દિવ્ય બેઠેલા વિષ્ણુદાસ બ્રાહ્મણ વૈકુંઠ લોકમાં જઈ રહ્યા છે, તેમને ખૂબ જ આશ્ચર્ય થયું. તેમણે તરત જ ઋષિ મુદ્ગલને બોલાવ્યા અને કહ્યું, હે મહર્ષિ, મેં તે બ્રાહ્મણ સાથે શરત કરી હતી કે ભગવાન વિષ્ણુ પહેલા કોને દર્શન આપશે. મેં આ વિશાળ વૈષ્ણવ યજ્ઞ કર્યો અને દાન, ધર્મ વગેરે કર્મકાંડો કર્યા છે, પણ તે બ્રાહ્મણ તો મારી પહેલા જ દૈવી વિમાનમાં વૈકુંઠ લોકમાં જઈ રહ્યો છે. મેં એવું શું કામ નથી કર્યું જેના કારણે ભગવાન વિષ્ણુ મારાથી પ્રસન્ન નથી થયા? મેં વિધિ વિધાન પૂર્વક ભગવાનનું પૂજન કર્યું છે તથા સમક્ષ બ્રાહ્મણોને દાન દક્ષિણ આપી છે, પરંતુ અત્યાર સુધી ભગવાન વિષ્ણુ મારા પર પ્રસન્ન નથી થયા. એટલા માટે મારા મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે કે ભગવાન વિષ્ણુ કેવલ દાન ધર્મ યજ્ઞથી પ્રસન્ન નથી થતા, તે બ્રાહ્મણે મારા કરતા ચોક્કસ કંઈક વિશેષ કાર્ય કર્યું છે જેના કારણે તે ભગવાનના દર્શનનો અધિકારી બન્યો છે. આટલું કહીને મહારાજ અતિશય દુઃખી થયા અને પ્રાણ ત્યાગ કરવાનો નિર્ણય કર્યો. તેમણે પોતાની ગાદી છોડી દીધી. તેમને કોઈ સંતાન ન હતી. તેમણે જીવનભર બ્રહ્મચર્યનું વ્રત પાળ્યું હતું. તેથી તેણે પોતાના ભત્રીજાને સિંહાસન પર બેસાડ્યો અને પછી તે યજ્ઞ અગ્નિ પાસે ગયો અને તેમાં કૂદી પડવા લાગ્યો. ત્યારે દેવર્ષિ નારદ તે જગ્યાએ પ્રગટ થયા અને મહારાજને રોક્યા. મહારાજે કહ્યું, દેવર્ષિ, હે મુનિવર, આજે મને રોકશો નહીં. મારો જન્મ નિષ્ફળ ગયો છે. મારા બધા યજ્ઞો અને મારી પૂજા પણ નિષ્ફળ ગઈ છે. મેં આખી જિંદગી ભગવાન વિષ્ણુની પૂજા કરી અને યજ્ઞ વગેરે કર્યા, પણ ભગવાન વિષ્ણુ તે બ્રાહ્મણ પર પ્રસન્ન થયા મારા પ્રભુને પ્રસન્ન ન કરી શકવા બદલ મને શરમ આવે છે. દેવર્ષિ બોલવા લાગ્યા, હે રાજા, ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે, પણ આજ સુધી તમે ભગવાનના દર્શન કરવા યોગ્ય કોઈ કામ કર્યું નથી. ત્યારે મહારાજ ચોલા કહે છે, હે દેવર્ષિ, તમે મને કહો કે એવું કયું કામ છે જેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને દર્શન આપે છે? મારી પૂજામાં શું કમી છે? મેં ભગવાનને વિવિધ પ્રકારના માણેક અને સોનાના આભૂષણો અર્પણ કર્યા છે. મેં યજ્ઞો કર્યા છે. મેં દાન અને ધર્મ પણ કર્યા છે. આ સિવાય કયું કામ બાકી છે જે મેં કર્યું નથી? કૃપા કરીને મને કહો. પછી દેવર્ષિ કહે છે કે હે રાજા, તમે ભગવાન વિષ્ણુની પૂજામાં માત્ર એક વસ્તુનો ઉપયોગ કર્યો નથી, તે જ કારણથી ભગવાન વિષ્ણુ તમને દર્શન નથી આપી રહ્યા. તમે તુલસીના પાનનો ઉપયોગ કર્યો નથી. જ્યારે તે બ્રાહ્મણ ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કર્યા ત્યારે તમે તુલસીના પાનને સાધારણ ઝાડનું પાન કહીને તેનું અપમાન કર્યું અને ભગવાન વિષ્ણુને તુલસીના પાન સૌથી વધુ પ્રિય છે. તમારું સોનું, આભૂષણો, માણેક, મોતી વગેરે સંપત્તિ અને દાન તુલસીના પત્રો આગળ બધું જ નજીવું છે. જો તમે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માંગતા હોવ અને તેમના દર્શન કરવા માંગતા હો તો તમે ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરો. ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના કોઈ પણ પ્રકારનો પ્રસાદ સ્વીકારતા નથી. તે બ્રાહ્મણે દરરોજ તુલસીના છોડની સેવા કરી હતી અને દરરોજ ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરીને ભોગ લગાવ્યો હતો, એટલે જ તેણે ભગવાન વિષ્ણુના સાક્ષાત દર્શન થયા છે. તેથી જ હે રાજન, તમે પણ તુલસીના બગીચાનું નિર્માણ કરો. તમારે તુલસીનો છોડ વાવવો જોઈએ. તુલસીના છોડની સંભાળ રાખો અને ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરો. દેવર્ષિની વાત સાંભળીને મહારાજ પસ્તાવા લાગ્યા. તેમને પોતાની ભૂલ સમજાઈ અને પછી તેમણે રાજ મહેલની નજીક સુંદર સુંદર તુલસીના છોડ રોપ્યા અને દરરોજ તુલસીને પાણી આપવાનું શરૂ કર્યું અને ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ તરીકે ચઢાવવાનું શરૂ કર્યું, જેના કારણે તેમના તમામ દોષો દૂર થઈ ગયા. અને પછી એક દિવસ ભગવાન વિષ્ણુએ સાક્ષાત મહારાજ ચોલને દર્શન આપ્યા, અંગત રીતે પ્રગટ થયા અને કહ્યું કે હે વત્સ, હું તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છું. તમારા દ્વારા અર્પણ કરેલા ભોજનથી સંતુષ્ટ છું. તેથી જ હવે તમે આ દિવ્ય વિમાનમાં બેસીને વૈકુંઠ લોકમાં જાઓ અને મારી સાથે નિવાસ કરો. પછી મહારાજ ચોલા પણ દિવ્ય વિમાનમાં બેસીને વિષ્ણુ લોકમાં ગયા. વિષ્ણુ કહે છે, હે પાર્ષદો, આ રીતે મને તુલસીના પત્રો સૌથી વધુ પ્રિય છે. માત્ર તુલસીના પત્રના આનંદને લીધે જ તે બ્રાહ્મણને વિષ્ણુલોકની પ્રાપ્તિ થઈ છે. ભગવાન વિષ્ણુનું આ કથન સાંભળીને બંને પાર્ષદો ખૂબ પ્રસન્ન થયા અને ભગવાન ભગવાન વિષ્ણુને વારંવાર પ્રણામ કર્યા. પ્રિય મિત્રો, તો તમારે ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરતી વખતે તુલસીના પાનનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. ક્રોધ, અહંકાર વગેરેનો ત્યાગ કરીને ભગવાન વિષ્ણુની દરરોજ પૂજા કરવી જોઈએ. એકાદશીના ઉપવાસ કરીને તુલસીના છોડની સારી રીતે કાળજી લેવી જોઈએ. બ્રાહ્મણોને દાન, ગાયોની સેવા કરવી જોઈએ. મસૂર, કાંજી અને રીંગણનું સેવન બંધ કરવું જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરનારાઓએ આ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. માત્ર આટલું કરવાથી વ્યક્તિ વિષ્ણુની દુનિયાની પ્રાપ્તિ કરે છે. મિત્રો, આવા જ વધુ ધાર્મિક વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પણ પ્રેસ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખજો.